અસ્સલામુ અલૈકુમ. ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ છ, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણમાં આપણે સહકારી મંડળી વિશે અભ્યાસ કર્યો, તેમજ હાલ સંયુક્ત હિસ્સાવાળી કંપની એટલે કે જોઈન્ટ સ્ટોક કંપની, જેને ફક્ત કંપનીના નામે પણ ઓળખવામાં આવે છે, તેના વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. આજે આપણે કંપનીની સ્થાપના વિધિ વિશે અભ્યાસ કરીશું. કંપનીની સ્થાપના વિધિમાં બે ભાગ પડી જાય છે. પ્રથમ છે પ્રવર્તન અને બીજું છે નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિ. પ્રવર્તનમાં ચાર પેટા પ્રકાર પડે છે. કંપનીના પ્રવર્તનનો વિચાર, પ્રાથમિક અને વિગતવાર ચકાસણી, સાધનોનું એકત્રીકરણ અને ચોથું છે નાણાકીય વ્યવસ્થા. તો પ્રથમ જોઈએ પ્રવર્તન કોને કહેવાય. પ્રવર્તન એટલે કંપનીને અસ્તિત્વમાં લાવવાનો વિચાર અને તે માટેની પૂર્વ તૈયારી. એટલે કંપની જે વ્યક્તિ શરૂ કરવા ઈચ્છતો હોય તેના મગજમાં કંપની શરૂ કરવા માટેનો વિચાર આવે અને તેના માટેની તે તૈયારી કરે તો તે તમામ પ્રક્રિયાને પ્રવર્તન કહેવામાં આવે છે. કંપનીના પ્રવર્તનના વિચારને અમલમાં મૂકનાર એટલે કે કંપની શરૂ કરવાનો વિચાર કરનાર અને તેની પૂર્વ તૈયારી કરનારને પ્રવર્તક કહેવામાં આવે છે. આ પ્રવર્તનના તબક્કામાં પ્રવર્તકે જુદા જુદા મુદ્દાઓનો વિચાર કરવો પડે, જેમાં આ મુખ્ય ચાર મુદ્દાઓનો સમાવેશ થાય છે. પ્રથમ છે કંપનીના પ્રવર્તનનો વિચાર. પ્રથમ તો પ્રવર્તકના મગજમાં કંપની શરૂ કરવા માટે એટલે કે કંપનીના પ્રવર્તનનો વિચાર મગજમાં ઉદ્ભવે ત્યારબાદ જ તે તેના માટેની પૂર્વ તૈયારીઓ કરે છે. ત્યારબાદ તેણે એ વિચાર કરવો પડે છે કે તેણે કઈ વસ્તુનો કંપની શરૂ કરવી છે, કોઈ સંશોધનો પહેલાંથી જે થયેલા છે તેને અમલમાં મૂકવું છે કે પછી કોઈ નવી વસ્તુનું ઉત્પાદન કરીને તેને બજારમાં ઉપલબ્ધ કરાવવી છે. એટલે એણે કોઈ સંશોધનને અમલમાં મૂકવા માટેની કે નવી વસ્તુ બજારમાં ઉપલબ્ધ કરાવવા માટેની કંપનીની સ્થાપનાનું વિચાર કરવું પડે છે. પ્રવર્તન શું છે? તો પ્રવર્તન એટલે પ્રવર્તકનું માનસ સંતાન. પ્રવર્તકનું માનસ સંતાન એટલે તેના મગજમાં જે વિચારો ઉદ્ભવે છે તેનો તે અમલ કરે છે તો તેને પ્રવર્તન કહેવામાં આવે છે. બીજું છે પ્રાથમિક અને વિગતવાર ચકાસણી. તેને એકવાર કંપની શરૂ કરવાનો વિચાર તો આવી ગયો, તો તેની માટે તેણે ચકાસણી કરવી પડશે. એમને એમ કંપની શરૂ કરી શકાય નહીં. શેની ચકાસણી કરવાની હોય તો તેની પ્રાથમિક અને વિગતવાર ચકાસણી કરાવવાની હોય, તપાસ કરવાની હોય. જેમ કે પ્રવર્તકને કંપનીની સ્થાપનાનો વિચાર આવ્યો તો તેને અમલીકરણ કરવાનું છે, તો તે ધંધાકીય રીતે, વ્યવહારુ રીતે તેની ચકાસણી કરવી પડે છે. તે કયા સ્થળે કંપની શરૂ કરશે તેની સ્થાન પસંદગી તેણે કરવી પડે છે. તે સ્થળે કંપની શરૂ કરવાથી તેને નફો થશે કે ખોટ જશે તેની તપાસ કરવી પડે. એટલે જે તે કંપની માટે અને ધંધાકીય એકમ શરૂ કરવા માટે તેણે જે તે સ્થળ અને એ સ્થળ પર કેટલી શક્યતા છે ધંધા માટેની તેની પ્રાથમિક અને વિગતવાર બંને રીતે તપાસ કરાવવી પડે. પ્રાથમિક તપાસના અંતે વિગતવાર વિશ્લેષણાત્મક તપાસ જરૂરી બને છે. તો વિગતવાર તપાસમાં શું તપાસ કરાવવાની છે કે તે મૂડી ભંડોળ ક્યાંથી ભેગું કરશે, પોતે મૂડી લાવશે તો કેટલી લાવશે અને કંપની શરૂ કરવા માટે કેટલી મૂડીની જરૂરિયાત છે, તો જે ખૂટતી મૂડી હશે તે ક્યાંથી તે મેળવશે તે તેણે વિચાર કરવો પડે. એ ઉપરાંત આ ધંધો ચલાવવા માટે જે કાચા માલની જરૂરિયાત છે તે ક્યાંથી મેળવશે, કઈ રીતે મળશે અને કયા પ્રમાણે કે એને મળશે તેના વિશે તેણે ખ્યાલ મેળવવો પડે છે, તપાસ કરવી પડે છે. ત્યારબાદ તે જે વસ્તુનું ઉત્પાદન કરવા જઈ રહ્યો છે તો તે વસ્તુની માંગ હમણાં હાલમાં કેટલી છે અને ભવિષ્યમાં કેટલી હશે. એ ઉપરાંત એને જે ધંધાકીય એકમમાં સાધન સામગ્રી તથા વાહન વ્યવહારની સુવિધા વગેરેની જાણકારી પણ તેણે મેળવવી પડે છે. તો આ થઈ પ્રાથમિક અને વિગતવાર ચકાસણી. પ્રાથમિક તપાસમાં ધંધાના સ્થાનની પસંદગી અને નફાકારકતાની તપાસ કરવી પડે છે, જ્યારે વિગતવાર ચકાસણીમાં મૂડી, કાચો માલ, માંગ, સાધન સામગ્રી, વાહન વ્યવહારની સુવિધા અને અન્ય સુવિધાઓની જાણકારી મેળવવી પડે છે. ત્રીજું છે સાધનોનું એકત્રીકરણ. હવે જ્યારે પ્રવર્તકને કંપની શરૂ કરવાનો વિચાર આવી ગયો છે, તેણે પ્રાથમિક અને વિગતવાર ચકાસણી કરી લીધી છે, ત્યારબાદ પ્રમ પ્રવર્તકે પ્રવર્તનને અમલમાં મૂકવા માટે જમીન, કાચો માલ, યંત્રો, સેવા ક્યાંથી મળશે તેના વિશે તૈયારી કરી દેવી પડે અને તેની માટે એણે જ્યાં જરૂર લાગે ત્યાં જરૂરી કરારો કરવા પડે છે. ચોથું છે નાણાકીય વ્યવસ્થા. સાધનો પણ એકત્રિત થઈ ગયા, બધો બંદોબસ્ત થઈ ગયું, પરંતુ તેની માટે સાધનો અને મિલકતો એકત્રિત કરવા માટે એને મૂડીની જરૂર તો પડશે જ. તો મૂડી ક્યાંથી અને કેવી રીતે મેળવવી તે વિચારવું પડશે અને તે રીતે તેણે મૂડી મેળવવી પડશે. એટલે તમામ કાર્યો માટે એને નાણાંની જરૂરિયાત તો છે જ, તેનો વિચાર તેણે કર્યો જ છે, પરંતુ હવે તેને ખરેખર રીતે તે રીતે મૂડી ભેગી કરવાનો સ્ટેપ લેવો પડે. જો નવી સ્થપાતી કંપની હોય તો તેણે શેર દ્વારા મૂડી મેળવવી પડે છે. તો આ થયો પ્રવર્તનનો વિચાર. ત્યારબાદ બીજી જે વિધિ આવે છે કંપનીની સ્થાપના વિધિમાં તે છે નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિ, જે વિધિ થોડી લાંબી છે.
કંપનીને નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિમાં કંપનીના અસ્તિત્વ લાવવા માટે કંપની રજિસ્ટ્રાર પાસેથી નોંધણીનું પ્રમાણપત્ર મેળવવું પડે છે. આ પ્રમાણપત્ર મેળવવા માટે જુદા જુદા દસ્તાવેજો તૈયાર કરવા પડે છે. એ દસ્તાવેજો રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવા પડે છે. તેની સાથે સાથે નોંધણીની ફી ભરવી પડે છે. ત્યારબાદ રજિસ્ટ્રાર તે તમામ દસ્તાવેજો તપાસશે, ચકાસણી કરશે, તેને યોગ્ય લાગશે તો નોંધણીનું પ્રમાણપત્ર આપે, ત્યારબાદ જ કંપની શરૂ થઈ શકે છે. તો જોઈએ તેમાં કયા કયા દસ્તાવેજો બનાવવા પડે છે અને કઈ વિધિમાંથી પસાર થવું પડે છે. તો એમાં છ વિધિઓ છે. પ્રથમ છે આવેદનપત્ર તૈયાર કરવું, બીજું નિયમનપત્ર બનાવવું, ત્રીજું સંચાલકોની યાદી તૈયાર કરવી, ચોથું સંચાલકોની લેખિત સંમતિ લેવી, પાંચમું અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત અને કાયદા પાલનની જોગવાઈઓનું નિવેદન. તો આ છ કાર્યો કર્યા બાદ રજિસ્ટ્રાર નોંધણીનું પ્રમાણપત્ર આપે ત્યારબાદ જ કંપની શરૂ થઈ શકે છે.